જમરૂખને તેના હાઈ લેવલ ઓફ મેડિસિનલ વેલ્યુને કારણે તમામ ફળોની રાણી કહેવામાં આવે છે. સાચે જ જમરૂખ સુપર ફ્રૂટ છે, કારણ કે જમરૂખમાં carbohydrate, fibre, fats, protein, vitamin A, vitamin C, B five, B six, folate, niacin, magnesium, potassium, phosphorus, manganese, calcium જેવા શરીરને ખૂબ જ જરૂરી તત્વો અને એના ગુણધર્મો વિવિધ રોગોને સારા કરવાની ક્ષમતા ધરાવે છે. લાઇકોપિન અને અન્ય પ્રકારના polyphenols antioxidant prostate cancer, breast કેન્સરના કોષોના વિકાસને અટકાવે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો જી.